ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ 2025માં અષાઢ માસની અમાવસ્યા ક્યારે છે, આ તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને દિવાસો ક્યારે ગણાશે, આ દિવસના શુભ મુહૂર્તો કયા કયા રહેશે. તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો, કેમ કે જો તમે એક લાઇક કરો છો તો અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો કૃપા કરીને એક લાઇક તો અવશ્ય કરી લેજો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં જેટલું મહત્ત્વ પૂર્ણિમા તિથિનું છે એટલું જ મહત્ત્વ અમાવસ્યા તિથિનું પણ છે અને એમાં પણ અષાઢ માસની અમાવસ્યાનું તો અત્યંત મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. અષાઢ માસની અમાવસ્યાને હરિયાળી અમાવસ્યા અથવા દિવાસો પણ કહેવામાં આવે છે અને આ દિવસ પછી શરૂ થાય છે આપણો પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ માસ. શ્રાવણ માસમાં ભગવાન શિવનો અભિષેક કરાય છે અને તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે અને અમાવસ્યાના દિવસથી શરૂ થાય છે દશામાના વ્રત. અમાવસ્યાના દિવસે પિતૃઓની આત્માની શાંતિ માટે પિંડદાન અને દાન ધર્મ કરવામાં આવે છે. અષાઢ અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી, પિંડદાન કરવાથી અને શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને આ દિવસે કોઈ નદી આ પવિત્ર જળમાં સ્નાન કરીને ભગવાન વિષ્ણુ તથા ભગવાન શિવની પૂજા કરવાનું પણ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. તો ચાલો આજના વિડીયોમાં જાણી લઈએ કે સાલ 2025માં અષાઢ અમાવસ્યા ક્યારે, કયા દિવસે આવી રહી છે, 24 તારીખ કે 25 તારીખ, આ દિવસના શુભ મુહૂર્તો કયા કયા રહેશે. તો જુઓ, પંચાંગ અનુસાર આ વર્ષે અમાવસ્યા તિથિ 23 જુલાઈ બુધવારે રાત્રે 2:28 શરૂ થશે અને 25 જુલાઈ ગુરુવારના દિવસે રાત્રે 12:40 સમાપ્ત થશે. તો ઉદયાતિથિ અનુસાર આ વખતે અષાઢ અમાવસ્યા 24 જુલાઈ 2025 ગુરુવારના દિવસે માનવામાં આવશે. આ દિવસે પ્રાતઃકાળ સ્નાન અને દાન બ્રહ્મ મુહૂર્તમાં કરવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે 4:15થી લઈને 4:57 સુધી. જો તમે પ્રાતઃકાળની પૂજા કરો છો તો સવારે 4:36થી લઈને 5:38ની વચ્ચે પૂજા કરી શકો છો. અમાવસ્યાના દિવસે સૂર્યોદયનો સમય રહેશે સવારે 5:38 અને સૂર્ય અસ્ત થશે સાંજે 7:17. આ દિવસે સાંજની પૂજા માટે શુભ સમય રહેશે સાંજે 7:15થી લઈને 8:19ની વચ્ચે.
અને નિશીથકાળની પૂજાનો સમય રહેશે રાત્રે 12:07થી લઈને 12:48 સુધી. આ દિવસે રાહુકાળ રહેશે બપોરે 2:10થી લઈને 3:52ની વચ્ચે. આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ. આ દિવસે અમૃત સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે અને એ બની રહ્યો છે સાંજે 4:43થી લઈને 5:39ની વચ્ચે. આ સમય દરમિયાન ગુરુપુષ્ય યોગ પણ બની રહ્યો છે. આ બધા જ યોગો અત્યંત શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર અષાઢ માસની અમાવસ્યાના દિવસે સ્નાન, પૂજા, જપ, તપ, દાન કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વ્રતનું પાલન કરીને ભગવાન શ્રી શિવ અને ભગવાન શ્રી હરિનું પૂજન કરીને સમસ્ત પાપોથી મુક્તિ મળે છે અને આ જન્મમાં ભૌતિક સુખો ભોગવીને અંતમાં વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાના દિવસે કોઈ જરૂરિયાતમંદ લોકોને ક્ષમતા અનુસાર દાન કરવું જોઈએ. ગાયોને ચારો ખવડાવવો જોઈએ અને વૈદિક ધર્મ પ્રચાર હેતુ દાન આપવું જોઈએ. સ્કંદ પુરાણમાં ભગવાન મહાદેવજી કહે છે કે અમાવસ્યા અને પૂર્ણિમા પર કરવામાં આવેલું અગ્નિહોત્ર, દાન, દક્ષિણા, ધૂત્રા, સોમપાન તેમજ 11 અનુષ્ઠાન, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદના મંત્રોનો જપ સહિત ભાગ્યનો સ્વાધ્યાય અને બધા જ અનુષ્ઠાન જે બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે એને વૈદિક ભક્તિ કહેવામાં આવે છે. અને આ દિવસે કરવામાં આવેલું સ્નાન, દાન, ધ્યાન, પૂજા, પ્રાર્થના, જપ, તપ, દાન, પુણ્ય જેવા ધાર્મિક કાર્યો ભગવાનને અત્યંત પ્રસન્ન કરે છે. તેથી અમાવસ્યાના દિવસ ફક્ત શ્રાદ્ધ કર્મ કરવા માટેના અને પિતૃઓ માટે જ શુભ નથી, પરંતુ આ તો પોતાની સ્વયં સાધના ભક્તિ માટે અને ધ્યાન સાધના અને દાન માટે પણ આદર્શ બતાવવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરીને પવિત્ર નદીમાં સ્નાન, જપ, તપ, દાન અને પોતાના પિતૃઓનું તર્પણ કરવાથી વ્યક્તિ પોતાની સાથે સાથે 7 પેઢીઓના પણ ઉદ્ધાર કરે છે. આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તમે તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે અને પોતાની ક્ષમતા અનુસાર દાન અવશ્ય કરવું જોઈએ. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. પીપળાના વૃક્ષના મૂળમાં દૂધમાં શહેદ મેળવીને અર્પણ કરવામાં આવે છે અને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ પ્રકારે પીપળના વૃક્ષની પૂજા કરવાથી બ્રહ્માજી, શિવજી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને એમના આશીર્વાદ પ્રદાન કરે છે. આ દિવસે કેટલાય લોકો ઉપવાસનું પાલન કરે છે તો કેટલાય લોકો એક સમયે ભોજન કરે છે. તેથી આ દિવસે તામસિક ભોજન ન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે પૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને થઈ શકે તો પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ.
આ દિવસે ગંગા જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. વિશેષ કરીને અમાવસ્યાના બીજા દિવસે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય છે, તેનું તેથી વધુ મહત્વ વધુ ઘણું વધી જાય છે અને ચતુર્માસના પવિત્ર સમયમાં આવે છે. શિવલિંગ ઉપર પવિત્ર નદીઓનું જળ અને પંચામૃતથી અભિષેક કરવાથી પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી આવનારી અમાવસ્યાની સંપૂર્ણ માહિતી. તો આશા કરીએ છીએ તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.